હેલો ફ્રેન્ડ, કેમ છો? આજે આપણે પાણીપુરીનું પાણી બનાવશું, જે એકદમ ટેસ્ટી એવું બનીને તૈયાર થશે, જે આપણે બહારની પાણીપુરી ખાતા હોય એવા ટેસ્ટવાળું પાણી બનશે. તો એના માટે મેં અહીંયા ફુદીનો, લીલા ધાણા અને આદુ મરચી એ બધી વસ્તુને આપણે મિક્સર જારમાં લઈ લેવાની છે. ત્યાર પછી એમાં મીઠું, ખાંડ અને સંચળ પાવડર, જે આપણા ટેસ્ટ મુજબ બધી વસ્તુ એડ કરી દેવાની છે. ત્યાર પછી આપણે એમાં આખું જીરું એડ કરશું અને થોડું એવું પાણી એડ કરી દઈશું. તમે પાણીની જગ્યાએ આમાં બરફના ટુકડા પણ એડ કરી શકો છો. તો આ રીતે આપણે ક્રશ કરી લેવાનું છે. હવે આપણે એક વાસણમાં આપણે આને કાઢી લેશું અને આપણે એમાં ઠંડુ પાણી એડ કરી દેવાનું છે અને હવે આપણે ઉપરથી એમાં લીંબુનો રસ એડ કરી દેવાનો છે. તો આપણું લારી જેવું મસ્ત તીખું મીઠું એવું પાણી બનીને તૈયાર થઈ ગયું છે. Thank you.